શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા જુદા જુદા જમીન કેસોમાં ફસાયેલ વ્યક્તિઓ પરના આક્ષેપોની ન્યાયિક તપાસ કરવા અંગે આવેદન અપાયું. ભાવનગર જિલ્લામાં બહુચર્ચિત બોગસ જમીન દસ્તાવેજ કૌભાંડ, ખોટા સાટાખત તેમજ પાવર ઓફ એટર્ની બનાવીને જે આધારે જમીન માલિકોને વિશ્વાસમાં લઈ જમીન પચાવી પાડી કરોડોની છેતરપિંડીના આક્ષેપો સાથે ધરપકડ કરવામાં આવેલ પ્રદ્યુમનસિંહ ઉર્ફે પદુભા થોરડી અને પથુભા પીપરાળી વિરુદ્ધ વરતેજ, નીલમબાગ, ઘોઘા તેમજ બોટાદ અને અન્ય પોલીસ સ્ટેશન મથકમાં ગુના નોંધવામાં આવેલ છે. આ બંને વ્યક્તિના કેસમાં ખોટી કલમો લગાવાઈ હોય કે પાયાવિહોણા કેસ ઊભા કરવામાં આવ્યા હોય તો આ બાબતે ન્યાયિક તપાસ કરી યોગ્ય તપાસ થાય તેમજ આમાં સામાજિક, રાજકીય રાગદ્વેષ રાખીને કલમો લગાવવામાં આવી હોય કે કોઈ અન્ય સ્પેશિયલ કાયદાકીય આંટીઘૂંટીમાં લેવામાં આવ્યા હોય કે પછી અસ્મિતા આંદોલનને ધ્યાને લઈને ખોટી રીતે દોરવાઈને કોઈ ખોટા કેસ કરવામાં આવેલ નથી ને, આ બાબતે સરકારશ્રી તેમજ ભાવનગરના કલેક્ટર, રેન્જ આઈજી, ભાવનગરના એસપીને ફરી વિચારમાં લે તેવી વિનંતી સાથે શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. જો ખોટી રીતે ફસાવીને ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હોય તો આ બાબતે યોગ્ય ન્યાયિક તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી હતી.
ઓકે, તમારું નામ?
વાસુદેવસિંહ ગોહિલ, ગામ વરતેજ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. આજ રોજ અમે કલેક્ટર સાહેબ, ડીઆઈજી સાહેબ અને એસપી સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમારો હેતુ એવો છે કે છેલ્લા 8-9 મહિનાથી સાચા ખોટા કેસની અંદર પથુભા પીપરાળી, પદુભા થોરડી અને સતુભા સરવૈયાને જેલની અંદર મોકલવામાં આવે છે. એની ઉપર કાયદેસર જે ગુના લાગુ થતા હોય, ગુનો કર્યો હોય તો સજા થાય, એમાં અમે સમજ છીએ. પરંતુ શરૂઆતમાં જે ત્રણ ત્રણ જે કેસ દાખલ થયેલા અને એ કેસ ચાર્જશીટ થયા પછી એના જામીન પણ મળ્યા. તો જામીન મળ્યા પછી એક કેસમાં, બે કેસમાં જામીન મળ્યા પછી નવો કેસ ઊભો કરવામાં આવે છે. એ ખરેખર આ સમાજને અમને અન્યાય છે, કારણ કે ખોટા કેસ જે દાખલ કરે છે એની સામે અમારો વાંધો છે. અને ખોટા કેસ એટલા માટે દાખલ કરે છે કે એને જામીન મળે એની જેલમાં જ રહે. અને જેલમાં રહ્યા પછી અમારે એક ભાઈનો તો સતુભા સરવૈયા તો અત્યારે અમારી વચ્ચે નથી, એને તો ગેરહાજરી થઈ, કારણ કે એને આ કેસમાં, આવા કેસમાં દાખલ કર્યા પછી જેલમાં એની જે કંઈ ફરિયાદ હતી પેટની દુખાવાની જે કાંઈ, એની પૂરી સારવાર પણ મળી નથી એવો મને વાતો મળી છે. જ્યારે બીજા અત્યારે પદુભા થોરડી કરીને જે છે, જે અત્યારે જેલમાં છે, જેની તબિયત પણ નાજુક છે. આજે એક જેલમાં હોવાને કારણે એનો પરિવાર પણ દુઃખી છે, કારણ કે જે એની ઉપર જે કાયદાકીય કેસ થાય એનો વાંધો નહીં, પણ ખોટા કેસ જે ઊભા કરવામાં આવે છે એને જો અમને ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં 14 એપ્રિલે ભાવનગરમાં ગોહિલવાડ રાજપૂત સમાજની અને અન્ય સંસ્થાઓની કારોબારી અથવા સામાન્ય સભા જે કાંઈ નક્કી થાય એ મળવાની છે. એટલા માટે 14 એપ્રિલ અમે તારીખ નક્કી કરી છે કે ગુજરાતની અંદર રાજકોટમાં સંકલન સમિતિ અસ્મિતા આંદોલન જે અમારું હતું અને રતનપર મુકામે અમે 7થી 8 લાખ ભાઈઓ અથવા બહેનો મળ્યા હતા, એની વર્ષગાંઠ ઉજવવાની છે. જો આ રીતે અમારી રજૂઆતને યોગ્ય ન્યાય નહીં મળે અને હવે પછી જો ખોટા કેસ ઊભા કરવામાં થશે તો આની વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે અને ચર્ચા કર્યા પછી આ સમાજમાં જે કાંઈ નિર્ણયો થાય, આંદોલન કરવું કે જે કંઈ પગલાં લેવાના થશે, એ સામાન્ય સભામાં અથવા કારોબારીમાં નક્કી કર્યા પછી અમારે શું કરવું એવું નક્કી કરવામાં આવશે.